એ જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ. કેટલા દીએ દેખાણી, કા આવતી નહીં હમણાં? અરે માસી, એમાં એવું છે ને કે મારા મામાના છોકરાના લગ્ન હતા ને એટલે હું ત્યાં ગઈ હતી. હા, કરી આવી લગ્ન? હા હો, કરી આવી. પછી સોનલ બેનનો ફોન આવ્યો કે તું જાજે ઘરે કામ કરવા આવો ને, ભાભીને એકલા છે, પોચી નહીં હગે તી. મેં કીધું કે હાલો હું જાઉં, એક તમારું જ એકનું કામ કરીશ બે ત્રણ દી, તો બીજા બે ત્રણ દીનું કોઈનું નહીં કરું, કેમ કે છે ને હું થાકી ગઈ હતી. હું કે હાલ સોનલ બેને કીધું ને તો તમારું જ કામ કરી જાઉં. સારું આવી બેન. અ, અમારે જો ઓલી મોટી માંદી પડી તીને જો દવાખાને જાઉં તી હું ઓલા છોકરાને હિસકાવતી હતી, તે હમણાં આવી, એને પાણી પીવું તું તી લેવા તાતા તું આવી, સારું લે આવી ગઈ હતી. હવે કસરા વાર નાખ, પોતા કર નાખ ને ઠામનો ખડું ક્લો પડ્યો બેન. હા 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 તી અત્યારે થાય એટલું કરી કલાકમાં, પછી પાછી કલાકમાં આવીશ, કેમ કે મારે કામ છે. અર માડી તું પાછી ન આવ્યો, મારે ઓલી માંદી છે પાછી એક તો. શું થયું વળી ભાભીને? એને માથું ને તાવ ને એવું થઈ ગયું તી પાછું. કાલ તો જો જોઈએ આનું સોનલના ભાઈનું ચલ દેવા જવાનું છે, તી આજ હું દવા લઈ આવે ને તો હાજી થઈ જાય તો જવાય, નકર એમને એમ ક્યાંથી જાઉં બેન? હા, એ વાત તો સાચી માસી. આતી ઝટ મારી કસરા કાઢવા માંડ, પોતા કર નાખ. કાલની ઓલી ગઈ તો એનું કઈ નથી. હું તો વહુ વાહે ઊભી ને છોકરો રહેતો નથી માં, એને જરીક શરદી જેવું સેતી. આતી તો તો કાલ તો તમે કોઈ નહીં હોય ને તો કાલ નહીં આવું, અત્યારે એક ધારું બધું કામ કરી નાખું. આમાં અટાણ કરી નાખ ને છે ને છોકરાને કપડાં ધોઈ દેજે આજ નદી માં દીકરી. હા, છી વાળા નહીં ધો, પીપી વાળા હજી ધોઈ નાખી હો, ઈ નહીં ધો. હા બાપા જી ધોવાઈ ધોઈ ના નાખજે ને. હાલો તો હું સાવણી ક્યાં મૂકી, કચરા વાર નાખું ને પછી પોતા કરી નાખું કે પેલા વાસણ કરી નાખું? હા, જી કરું ઈ કર, મારે ઓલાવને જવાનું છે દવાખાને.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
આવી ગયા તમે?
હા, મારા મામાના છોકરાના લગ્ન હતા ને ત્યાં ગઈ હતી, પણ મને સોનલ બેનનો ફોન આવ્યો કે તું કામ કરવા જા તો અહીં થાય હો. ઈ બધાય છે ને એકલા છે ને બા પોચી નહીં હગે, એટલે કે ભાભી નાનો છોકરો રહ્યો તે આવડા ઘરમાં કઈ કચરા પોતા થાય, બે ત્રણ દીમાં તો ઓલું થઈ જાય, તી તું જાને.
હાથી સોનલનો મને ફોન નતો આવ્યો, સારું તમને કર્યો હતી. હાથી સારું, અમે ભાભીને મજા ન બા એકલા પૂગી ન હગે, સારું તમે આવ્યા.
હા એટલે જ ને. હાલો બા, હું લઈ લઉં કચરા વાર લઉં પેલા. ના માં, ઠામડા કર નાખ, ઠામડા કરી લુઈને ગોઠવી દે ને પછી માં રાંધું જા જાય દવાખાને. હા માસી, એમ કરું. હાલો. આ ડોહી તો મને એવું કવરાવે એટલે જ હું ઘરે કામ કરવા નથી આવતી, બાના કરીને વહી જાઉં. બિચારા સોનલ બેનનું થોડું ના પડાય. એ ગહીને ઉટક જો મારી દીકરી. એ હા, બીજાને દહીં ખાયા તો કચરો તમને વારો જ નથી, ઉપર જઈને તે કચરો વારી ન કર, ડબ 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 ચાલુ જ રહે એનું. હાલો કેટલાક ઠામો હે જોઈ લઉં.
હા, તમારે ટટડાટી ન જાય હો, ઠામડા કર લે ઘડીક કે કસરા વાર લે.
એમાં હું વાંધો છોકરા, કઈ કીધું તો?
એમ નથી કહેતો, બોલ બોલ ન કરાય, આવે ને ઈ વહી જાય, તમારે કરવું જોઈએ બધું, પછી કહેતા નહીં.
હાથી કોણ નાખી, એમાં હું વાંધો લે.
હા તો તો કર નાખજો, ઉગાતું છે નહીં.
મોટી ક્યાં ગઈ? હજી હુતી લાગે. હાલ હવે લઈ આવ દવા એ મોટી વહુ.
એ આવું બા.
ઓહો, આ ડોહીને તો રાયડું સિવાય કંઈ આવડતું નથી. બા, રાયડું હું નાખતા હોય પછી સોનલ ઈ તો ભાભી હારા છે, સોનલ હોય ને તો ઈ તો સીધી હામી રાયડ નાખે, એને તો જરાય રાયડ પસંદ નથી.
કા રાડ પસંદ સહન કરવું પડે માં હારા માથા. બધું બહુ કેમ ન થાય હો, હાહુનું હાલવું જોઈએ થોડું ઘણું.
હાલે જ છે બા, તમારું જ હાલે છે એમ કયો ને, ખોટે ખોટી લપ કરતા.
હા, તને લાઈફ જ લાગે બધી. હાલ હવે હાલ, ધીરે ધીરે હું ઉતરે છે. આવું બા, ઓલા હે ને ઉઠી ગયો તો હિસકાવતી હતી, તમે રાયડું નાખી હતી.
એટલે જ કહું બા, રાયડું ઓછી નાખો તમે, રાયડું જીરીક ઓછી નાખ્યો ને તો છોકરા ન ઉઠે.
હમ હવે તમને રાયડું નાખે અહીં ડોહી હાસે ઈ નથી જોતા. હાલ કરાય જીરીક, લેપરું ન થવાય, ધીરી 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 હાવ. તા હું છે નકર છોકરાને કોણ રાખે? મોટો કર્યો ખબર નથી પડી વહુ તને. બા આવતી હતી, હિસકાવતી હતી, ઉઠી ગયો હોય રડત, તમને હાસવી હગત એક તા કોઈ ઘેર નથી. હું હાસવી લે, હાસવું જ છે ને, ક્યાં નથી હાસવતી.
હારું, ઓલી આવી ગઈ કામવાળા બેન, તે તમારે હથવારો કંઈ કામ હોય તો એની પાસે ફોન હોય કરાવજો. હા, અમે જઈએ દવા લઈ આવીએ ભાભીની.
હા, લેતા આવો. થાતું હોય કેજે, કાલ જવાનું છે પાછું, નહીં જાય તો કહે કે બાના કરે છે નતા આવતી. હા બા, મને માથું દુખે ને કરતો થાય તો હું હમણાં કઈ નથી દવા દે હે ડોક્ટર. હાથી કેજે, લેપરી ન થાતી. એ હા બા.
હા, તમારે ભાષણ ખૂટ્યું હોય તો હવે અમે જઈએ, પછી ડૉક્ટરે વયો જાહે નકર.
હાથી જાવ, કીમાં કુટર જાવ કે ગાડીમાં?
એ ગાડી લઈ લે. હા, ભાભી છે ને બિચારા બેહી નહીં હગે સ્કૂટરમાં, હાડી હોય ને તી.
હાથી જાવ બા, જાય હો, ધ્યાન રાખજો કાનુડા. હો જા વેલેરી હવે.
બા, કંઈ કામ હોય ફોન કરાવજો હો.
હો.
ટક ટક ન કરતા, ઓલી માથે વહી જાહે અટાણે અધૂરું કામ મૂકીને હો, ક્યાંય ના નહીં રહી.
હા જા તું. બા ટાં તો હું તો હો. હો.
એક ને એક ભેજા મારી ચાલુ જ હોય મારે તા. કીમ દી ઉગે ને કીમ હાથમાં, હજી તો ઓલીને ફોન ન થાય, હજી ત્યાંથી આવે ફોન. કંટાળી ગયો બધાની સેવા કરી કરીને.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, કાળા રે કાળા મારા સામળિયા શ્રીનાથજી. એ સેને છોકરી ઠામડા ઓસાર પસાર જો લો ઉઠી જાહે. એ આ માસી ભડા ભડી કહીએ માં, એક ઠામ આમ ને એક ઠામ આમ, હમણાં ઉટકી નાખીએ. હાલ મારે ઓલો ઉઠી જાહે ન કહીશ કામ. ડોહીન તો લપ સિવાય કંઈ આવડતું નથી. મમ્મી, અહીંયા બધાય મસ્ત કપડાં મળે, પેલા એમ કરીએ આપણે ઓલી સામે દુકાન છે ને એમાં ગાઉન જોઈ આવીએ ભાભી માટે. કા મમ્મી? અતિ ગાઉન લેવા એવા લેવા? હા મમ્મી, એક એક બે લઈએ ને એકાદી સાડી લેશું ને એકાદી કુર્તી એવું લઈ લઈએ કા? હા તો જલનદી એમ કરીએ તો જલનદી ગાઉન જ પહેરે આપણે લઈએ કા, બિસાડી ખોટો ખર્ચો નહીં. હા એટલે જ ને એમ કહું છું, જો માં સામે મસ્ત મળે, હાલો ન્યા જઈએ મમ્મી. હાલ હાલ તો ન્યા જઈએ. હા તી મેં છે ને મારી ફ્રેન્ડની સગાઈ થઈ ને મમ્મી, તે જોલી સામે દુકાન છે ને એવા સામે હે, ત્યાંથી જ એની ગાઉન લીધું તો એટલું મસ્ત પહેર્યું તું મમ્મી એની. હે હા મમ્મી, બહુ જ મસ્ત પહેર્યું તું, રેડ કલરનું હતું, મને તો એવું ગમે છે ઈ. હાલે તને ગમે તો લઈ લેજે મારી દીકરી, તારે પહેરવા થાય જલમાં. હાલ હાલ જોઈ લઈ. હા તે હાલો ને તો જોઈ આવીએ. હાલ.
એ સોનલ, કેમ છે?
અરે ભૂરી, કેમ છે? મજામાં ને?
એ મજા મજામાં. કેની કરાવી?
એમાંય મારા ભાઈનો જલ દેવા છે ને, કાલે છે જલ દેવા જવાનું. તો છે ને ભાભી માટે ખરીદી કરવા આવ્યા, તો જો સોનું લીધું છે ને હવે બસ જો ભાભી માટે હું ઓલું ગાઉન આવે ને મસ્ત ફ્રોક જેવું, એવું લઈ લઈ તો ભાભીને પહેરવા થાય ને.
એ હા, સાચી વાત છે. એ સામે ગલીમાં છે ને બહુ જ મસ્ત મળે ગાઉન. મેં મારી બેનના લગ્ન હતા ને તો અહીંયાથી જ લીધું હતું, બહુ જ મસ્ત મળે.
હમ ઈ કેટલાકમાં આવ્યું તું તારે?
આંટી, મારે બાર હજાર નું આવ્યું હતું હો.
અરે મારી, બાર બાર હજાર ના હે સોનલ? હા મમ્મી, બાર હજાર, વીસ હજાર, પચીસ હજાર એવા એવા ગાઉન હોય. અરે મારી, અમે તો ત્રણસો રૂપિયા સાડી પહેર લેતા. અરમાં આપણે એટલું મોંઘું નહીં પોહાય. પોહાય બેન, એક તો એટલું હોનું લીધું. મમ્મી, જોવા તો દેજે, તું હું એમ કરે? તી જોજે, ક્યાં ના પાડું, પણ એમ કહું કે એટલા મોંઘા લેવા.
આંટી, મસ્ત હોય, બહુ જ મસ્ત લાગે.
હા, એકવાર પહેર્યો પછી ક્યાં પહેરું? ઘરના પ્રસંગ હોય તો પહેરાય, ના ખોટે ખોટા રૂપિયા નાખવા જેવું થાય ને બેન. હા મમ્મી, મસ્ત, તમે જોજો તો ખરી એકવાર, ભાભીને મસ્ત લાગશે પહેરશે તો. એમ કહે કે હા, હારા વાળા તો મસ્ત લઈ આવ્યા. ઈ તો બરાબર. હા, તો ઈ પહેરી લે, બરાબર ને? તો જાનવી છે ને, તું ફોન કરી દેજે, લઈ લે ને પછી કે જાનવી ભાભી લીધું છે, બરાબર ને? પાછું ઈ તો દુબળી બોરે ફિટિંગ કરાવવા જોઈએ એને. હા મમ્મી, ઈ તો બરાબર.
તુંય લઈ લેજે સોનલ, બહુ જ મસ્ત છે, તારે પહેરવા થાહે.
હું તો જો હવે સંદીપને પૂછવું પડે કે લઉં કે નહીં, બરાબર ને? ના ના, પૂછવાનું હોય, હું સેતી મારે લે, હું લઈ દઈ. તો વાંધો નહીં મમ્મી. ના રે ના, હસું છું, મારે તો સાડી પહેર લેવી, બાંધણી છે ને મારા લગનની, પહેર લઈશ.
અરે ના, પહેરજે ને, મસ્ત લાગે ગાઉન સોનલ.
જો હાલ, ગમે તો લઈ લેશો, દુકાનમાં જઈએ તો ખબર.
તાર કુર્તી લેવી ને તો આગળની બે બીજી છે ને દુકાન, ન્યા જાજે, ન્યા બહુ જ મસ્ત કુર્તી મળશે.
હાથી એમ કરીશ, હાલ ને. હાથી એક કુર્તી લેવી છે, ચાર પાંચ જોડી કરવી કા સોનલ? હા મમ્મી, એક ગાઉન લઈ લેશું, ઉમ, બે સાડી લઈ લેશું ને એક કુર્તી લઈ લેશું, થઈ ગઈ ને પાંચ જોડી. હા, એમ જ કહ્યું, સાડી તો લેવી જોઈએ, પછી અહીં તેડવા આવીએ ને આપણે પગલાં કરાવીએ તો પહેરવી નહીં જોઈએ હું. અરે મમ્મી, એમાં હાલ એવું કઈ ન હોય, તમે તો હાવ.
હાલ સોનલ, હું નીકળું, ન્યા જાજે, બહુ મસ્ત ગાઉન મળે, પછી તું મને યાદ કરી.
હા હારું, ન્યા જ જાય. હું હમણાં કન્ફ્યુઝ હતી કે હું ક્યાં જાઉં, આમાં કેટલી બધી દુકાન છે. આપણે તો કંઈ બહુ ગાઉન લેવા આવ્યા નથી. મારા મેરેજમાં તો મેં એવું કંઈ પહેર્યું નહોતું, સાડી જ હતી. તો પછી સારું તું મળી તો ખબર પડી કે જો અહીંયા મળે.
હા, એટલે જ ને. હારું હાલ, હું નીકળું હો, પછી ફોન કરજે મને.
હા, લઈ લેશે એટલે ફોન કરી હો.
બાય.
હા, બાય.
આંટી, ઘરે આવજો.
હા હા, આવજો હો. ઓર મારી બાબા રજાના સોના લીવા રૂપિયા નો નખાય, માં એકવાર પહેરવું. ના હો મમ્મી, હું તો ભાભી માટે એવું ગાઉન લઈશ, મસ્ત લાગશે. મારી ભાભી કેવી મસ્ત લાગશે, રૂપાળી છે તી. આવો હરખમાં છે નહીં નણંદબા? તો પછી હાલ ને મમ્મી, જલ્દી હો, અને ઉતાવળતા જો મમ્મી, જલ્દી હાલ કર. હા હું બાપા ધોળાય થોડું. મમ્મી, તને ગમે ને તો તુંય સાડી લઈ લેજે બે. મારે ના, મારે પડ્યું, મારે નથી લેવી, મારે તો હાલથી સોકી.
આમાંથી ક્યાં કપડાં પહેરીશું જલમાં?
મમ્મી.
હા બેન, બોલ.
મમ્મી, હું શું પહેરવું ઈ કન્ફ્યુઝ છું, બોલો ને, મારે આમાંથી શું પહેરવું?
હું હું પહેરવું? તું છે ને વેસ્ટર્ન જેવા જ કપડાં પહેરે, કોઈ દી કુર્તીયું ને એવું પહેરતી નથી. તાર હાહુને કેવું તું કુર્તીયું ને એવું જ લેજો હો. પહેરતી જ નથી એવા કપડાં તાર.
નથી ગમતા મમ્મી મને એવા કપડાં, કુર્તીને.
આરે તો પહેરવું પડે માં, હાડી પહેરવી પડે.
હા, ત્યારની વાત ત્યારે.
હા, મહેંદીનો કલર તો જો અસલ આવ્યો જાનુ.
હા મમ્મી, મસ્ત કલર આવ્યો નહીં? સારો કોણ લઈ આવી હતી?
હા, અસલ કલર આવી ગયો. પછી કાલ થાય તો બહુ અસલ કલર આવી જાહે જાનવી.
હમ મમ્મી, કયો ને હું પહેરું, પ્લીઝ.
એમ કહીને ઓલું ગાઉન છે તાર મોટું, ઈ પહેરી લે ને.
કેવું? બ્લુ કલરનું? ના, એ નથી પહેરવું હો મારે.
તો હું કરું, ભાડે લેવા જાવું છે તારે?
એમાં અત્યારે હું કઈ ભાડે લેવા જાઉં મમ્મી? કાલે છે તો કાલે મને ભાડે મળશે નહીં.
તો હાડી પહેર લે મારી.
જાઓ ને, કઈ હું એવી હાડી પહેરું ને મમ્મી, તમે વાતો તો જો કરો.
તો હું કરું કે તું? આમાં એક એવા નથી કે તાર પહેરાય જોતા બૂટ ને ઈ તારે તારા તા કપડાં એવા બેન હાવ.
મમ્મી, પહેરતા હોય એવા હોય કે તમારે જેમ થોડા ડ્રેસ ને સાડીઓ જોઈએ અમારા કબાટમાં.
ઉપર તા જો મેકઅપની પેટળિયું પેટળિયું, હાહુમાં ખીજાવાની છે તને.
કઈ નહીં હો, મારી સાસુ ફેશનેબલ છે, એવું કઈ નથી.
હમ છેતી તાર હાહુ ફેશનેબલ છે જને, કેવા બંગડિયું ને હોનું પહેરે હોનું પહેરે.
હા, એટલે જ ને.
ઈ તાર હાહુનો જ ફોન છે. એ હાલો, એ જય શ્રી કૃષ્ણ વેવાણ. એ જય શ્રી કૃષ્ણ, બોલો. હું સોનલ છે ને ગામમાં આવ્યું ને તી જાનવી હારું છે ને ગાઉન જોઈએ છે, તો સોનલ કે ખોટું ભાભીને ભાડે ન લેવું, તો છે ને ઈ કે કે પહેરી લઈ. હા, હમણાં બિસાડી ઈ જ કહેતી હતી કબાટમાં જોઈને કે મમ્મી હું પહેરું હું પહેરું, તી હું કહું કે ગોયરું ભાડે લે, તો મમ્મી એક દીમાં કોઈ ભાડે નહીં આપે ઈ કે પાછી અ, હું કહું તો તારે હું કરું ઈ તો તમારો ફોન આવ્યો. આ એને કહી કે છે ને કાલ તને દઈ જાહે જયદીપ. હા, વાંધો નહીં, દઈ જાય તો. એ ના રે ના, એમાં હું ને તમે પણ કેવી વાતો કરો. હા, તી બિસાડી ગયું ને ઈ જ કહે કે મમ્મી કાલ હું પહેરી હું પહેરી, તી મેં કીધું કે તો ભાડે લઈએ, એક ગાઉન છે એ નથી ગમતું બ્લુ કલરનું, મારે બ્લુ કલરનું નથી પહેરવું. હા, સાચી વાત છે. આથી અમે જોઈએ જ છે, જો કયું પસંદ આવે સોનલને એ કલરનું લઈ લે હું. હા.
કોણ છે મમ્મી?
તાર હાહુ છે, ઈ કે કે જાનવીને કહેજો કે કંઈ ભાડે કે ન લે ગાઉન, અમે છે ને ગાઉન લેવાના છે, તો જાનવીને કાલ જયદીપ દઈ જાહે, તો એ કે લે નહીં ભાડે.
હા હા, વાત તો કરો તમે, પછી મારી હારે વાત કરજો.
હાલો, હા હાલો, હું ઓલી જાનવી હારે વાત કરતી હતી ને એટલે. હા, વાંધો નહીં, આથી તમે કહી દેજો હો જાનવીને. હાલો મૂકું, જય શ્રી કૃષ્ણ. એ ભાઈ બતાવે ને તે પછી અમે એમાં ધ્યાન છે મારું. હો, હા, જય શ્રી કૃષ્ણ, આવજો, વેલા પૂગી આવજો. હા હો. એ કે કે જાનવી હાટું છે ને સોનલ કે ગાઉન લે ને તો મમ્મી પહેર લે ને ભાભી ખોટું ભાડે લેવું ના લેવું, તી તારા માટે ગાઉન લેશે કાલ છે ને જયદીપ કુમાર દઈ જાહે. હવે શાંતિ ને? જો તાર હાહુને કેવી ખબર હોય તાર નણંદને.
હા હો, સોનલ દીદી તો બહુ જ સારા છે.
હારું હાલ, હું જાઉં, તારી મગજ મારી ગઈ એક આ ગાઉનની.
કાલ જયદીપ દેવા આવશે. <laughs>